૭૭'મા ગણતંત્ર દિવસની ઉજવણી રાપર તાલુકામાં કરવામાં આવી. ધ્વજવંદન કાર્યક્રમમાં 2001માં આવેલા વિનાશકારી ભૂકંપના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. રાપર શહેર તથા તાલુકામાં આજે દેશના ૭૭'મા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાપર તાલુકા કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમ ઉમૈયા ખાતે યોજાયેલ, જેમાં મામલતદાર એચ.બી. વાઘેલા તથા રાપર પીઆઈ જે.બી. બુબડીયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સામતભાઈ વસરા, નાયબ કાર્યપાલક ઇજનેર એસ.પી. રામજીયાણી, તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, તાલુકા વિકાસ અધિકારી વાઘેલા સહિત તાલુકાના તમામ અધિકારીઓ તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર બીજે ચાવડાના હસ્તે, નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ ચાંદભાઈ ભીંડે, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, વિનુભાઈ થાનકી, જસવંતીબેન મહેતા, બબીબેન સોલંકી, અનવરશાહ બાપુએ દેશને આગળ લાવવા માટેનું તથા ભૂકંપના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરતું ઉદ્બોધન આપેલ અને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાપર પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ એચ.વી. કાતરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આમ વાગડ વિસ્તારમાં ૭૭'માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ભૂકંપના દિવંગતોને દેશના સૈનિકો શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
અત્યારે જ્યારે આપણે આઝાદીનો અમૃતકાલ, અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ, એટલું જ આપણે ગણતંત્રનું પણ ઉજવણી કરી રહ્યા છીએ અને ત્યારે આપણે સૌ આત્મનિર્ભર ભારત તરફ આગળ વધીએ, આપણું ભારત આત્મનિર્ભર બને, સશક્ત બને અને જે અત્યારે વિદેશી હુમલાઓ આપણા તરફ થઈ રહ્યા હોય કે આપણા તરફ, આપણા ઉપર ટેરિફ લગાવવામાં આવતું હોય કે ક્યાંક ને ક્યાંક આપણને દબાવવાની કોશિશ થતી હોય, પણ આપણે સૌ આત્મનિર્ભર ભારત થકી એટલા સશક્ત બનીએ કે કોઈ પણ દેશ આપણી સામે આંખ ઊંચી કરતાં પણ વિચાર કરે.
અનેક સંપ્રદાયો છે, દરેકને પોતપોતાના પર્વ છે, પણ આજ આપણા બે છે ને મહાપર્વ છે, એ બધાથી ઉપરના પર્વ. તો આજના દિવસે વિશેષ કાંઈ નહીં કહેતા, બહુ સિનિયર મહેમાનો છે, કર્મચારીગણ છે, નાગરિકો છે, ત્યારે ફક્ત એક જ વસ્તુ કહેવી કે આપણે વર્ષો પહેલા આઝાદી વખતે એક સ્લોગન હતું કે સર કટા સકતે હે લેકિન સર ઝુકા સકતે નહીં. ગમે એવી પરિસ્થિતિ આવે, ગમે એવી સ્થિતિ થાય, તોય પણ આપણે આપણી જે સુરક્ષાની અંદર આપણી જે એકતા છે એમાં ક્યાંય પણ આંચ નહીં આવવા દેવી અને આ બધાયથી ઉપર ઉઠી અને વિશ્વની અંદર આપણો ભારતનો જે છે સૌથી વિકસિત રાષ્ટ્ર તરીકે ડંકો વગાડવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે સૌ સાથે મળી અને આજે એક સંકલ્પ કરીએ કે કોઈ પણ રાષ્ટ્રને હિતને કરવામાં આવે તો તેને બક્ષવામાં ના આવે અને આપણે રાષ્ટ્ર માટે હંમેશા તન મન ધનથી સમર્પિત રહીએ એવી શુભકામના સાથે જય હિન્દ.
એ બધા એ લોકોને યાદ કરીએ જે લોકો 26મી જાન્યુઆરીના દિવસે ભૂકંપની અંદર જેમણે શહાદત વહોરી, એમને પણ આજે યાદ કરીને એમની આત્માની શાંતિ માટે પણ આપણે દુઆ કરીએ. અને ખાસ કરીને આજના દિવસે આપણે આપણા દેશના જેટલા પણ જવાનો છે, જે પોતાનો પરિવાર, પોતાનું ઘર અને પોતાના માતા પિતાને મૂકીને દેશની સરહદ ઉપર દેશની રક્ષા કરતા હોય છે, એમના માટે પણ આપણે પ્રાર્થના કરીએ. અને ખાસ કરીને આજથી આપણે એક એવો અહદ કરીએ અને આજથી આપણે એવું વચન પાડીએ કે હંમેશા આપણે એવું કામ કરશી જેનાથી આપણો દેશ આગળ આવે, આપણો દેશ મહાન બને. અને દેશ મહાન ત્યારે બનશે જ્યારે આપણે ભારત દેશમાં બનેલી વસ્તુઓને વાપરશે. જેવી રીતે આપણા વડાપ્રધાને કીધું કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, એને જ્યારે તમે વાપરશો ત્યારે આપણો દેશ આઝાદી તો થઈ ગઈ છે, પણ આપણે આઝાદ ક્યારે થશું, આપણા ગામને આઝાદ ક્યારે કરશું? આજ આપણી જવાબદારી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 9909602928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.